Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે ગંભીર ચક્રવાત શક્તિ છે તેના વિશે. તો મિત્રો, આ વાવાઝોડું છે તે અત્યારે ક્યાં પહોંચ્યું છે અને તેની અસર છે તે ગુજરાતમાં શું જોવા મળી શકે છે, તો તેની સંપૂર્ણ માહિતી છે તે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આપણે સેટેલાઇટ ઇમેજરીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું કે વાવાઝોડું શક્તિ છે તે ક્યાં પહોંચ્યું છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે વાવાઝોડું શક્તિ છે તે અત્યારે ઓમાનના કાંઠા વિસ્તારો પર પહોંચી ગયું છે અને આ વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે તે સક્રિય જોવા મળી રહ્યું છે. અને અત્યારે પણ આ વાવાઝોડું છે તે ગંભીર ચક્રવાત સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું છે તે હવે ટર્ન લઈ શકે છે પૂર્વી દિશા તરફ, એટલે કે આ વિસ્તારો તરફ આ વાવાઝોડું છે તે ટર્ન લેશે અને ત્યારબાદ આ વાવાઝોડું છે તે આ તરફ આગળ વધશે. અને જ્યારે ટર્ન લેશે ત્યારે આ વાવાઝોડું છે તે મિત્રો નબળું પડી જશે અને નબળું પડી અને વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ જશે. અને ત્યારબાદ પણ આપણે અગાઉ પણ જણાવ્યું હતું વિડીયોમાં કે વાવાઝોડુંની ગુજરાત ઉપર કોઈ અસર થવાની નથી અને સિસ્ટમ તરીકે, એટલે કે વરસાદી સિસ્ટમ તરીકે ગુજરાત તરફ આવી શકે છે. પણ મિત્રો, હવે અત્યારના મોડલની નવી અપડેટ આવી છે, એટલે કે જીએફએસ મોડલની નવી અપડેટ આવી છે, તેના જોવા જઈએ તો મિત્રો આ સિસ્ટમ છે તે ગુજરાત સુધી પણ આગળ નહીં વધે અને અરબ સાગરની અંદર પણ ખતમ થઈ જશે. એટલે કે અરબ સાગરની અંદર આ સિસ્ટમ છે તે વિખેરાઈ જશે, એટલે કે ગુજરાત ઉપર આવવાની તેની શક્યતા છે તે પણ હવે ઓછી દેખાઈ રહી છે અને આ સિસ્ટમ છે તે અરબ સાગરની અંદર જ ખતમ થઈ જશે. પણ મિત્રો, 6થી 9ની અંદર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા તો છે જ. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે 5 તારીખે, એટલે કે આજે પસાર થવાનું છે, તેની અસર છે તે ગુજરાતમાં જોવા મળી શકે છે અને તેનો જે ટ્રફ છે તે અરબ સાગર સુધી લંબાઈ શકે છે. તો આપણે તમને બતાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે શક્તિ વાવાઝોડું છે તે અત્યારે ઓમાનના કાંઠા વિસ્તાર ઉપર સક્રિય છે અને આ વાવાઝોડું છે તે હવે મિત્રો ટર્ન લઈ શકે છે ગુજરાત તરફ. અને આપણે તમને બતાવીશું કે આ વાવાઝોડું છે તે જે અરબ સાગરના વિસ્તારો છે ત્યાં એકદમ વિખેરાઈ જશે અને ખતમ થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે વાવાઝોડું છે તે આગળ વધશે એટલે ઝડપથી નબળું પડી જશે. તો મિત્રો, જે વાવાઝોડું છે તે એકદમ ઝડપથી 6 તારીખ, એટલે કે 6 તારીખ આસપાસ આ વાવાઝોડું છે ઝડપથી નબળું પડી અને એક વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ જશે. ત્યારબાદ આ વાવાઝોડું નબળું પડેલું વાવાઝોડું છે તે ગુજરાત તરફ આગળ વધશે અને તમે જોઈ શકો છો કે જે વરસાદી સિસ્ટમ છે તે આ વિસ્તારોમાં આવી ગઈ છે. તમે મેપમાં જોઈ શકો છો કે આ વિસ્તાર ઉપર આ વરસાદી સિસ્ટમ આવી ગઈ છે અને આ સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ નહીં વધે, કેમ કે જે સૂકા પવનો છે તે સિસ્ટમને ગુજરાત તરફ પણ આગળ નહીં વધવા દે. એટલે કે એકદમ સિસ્ટમ નબળી પડી અને વિખેરાઈ જશે, કેમ કે જે ભેજ જોતો હોય તે પૂરતા પ્રમાણમાં સૂકા પવનના લીધે જે સપોર્ટ છે તે આ સિસ્ટમને નહીં મળે અને સૂકા પવનોના લીધે આ સિસ્ટમ છે તે અરબ સાગરની અંદર વિખેરાઈ જશે અને ગુજરાત તરફ નહીં આવે. પણ મિત્રો, ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી વરસાદી માહોલ જે આપણે તારીખ જણાવી છે 6થી લઈ અને 9 દરમિયાન વરસાદી માહોલ જોવા મળી શકે છે. છૂટો છવાયો વરસાદી માહોલ હશે, કોઈ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહીં હોય. તો મિત્રો, હવે આપણે તમને બતાવીશું કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે તેની વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતની અંદરથી પસાર થવાનું છે તે તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર સક્રિય જોવા મળી રહ્યું છે અને તેનો ટ્રફ છે તે મિત્રો ગુજરાત સુધી આવી રહ્યો છે. આ વિસ્તારોની અંદર જે છે તેનો ટ્રફ અરબી સમુદ્રના ભાગો સુધી લંબાઈ રહ્યો છે અને તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે તે ઝડપથી પવનો ખેંચી રહી છે અને આ પવનો છે તે ગુજરાત સુધી પણ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મેપમાં. તો મિત્રો, આ જે સિસ્ટમ ઉત્તર ભારતમાંથી WD પસાર થવાનું છે તેના કારણથી ગુજરાતની અંદર વરસાદી માહોલ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી વાવાઝોડું અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની માહિતી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.